રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આપણે એક ખેડૂતની મુલાકાતે આવ્યા હતા, જે તમે પાછળ જુઓ છો, ગાંગેસાના જ ખેડૂત છે. અત્યારે લગભગ લાગત સૈણામાં મોટો પ્રશ્ન છે નિલેશભાઈ, જ્યારે આપણે સાટ ઉતારી અને 25-30 જવા દીધા, દિવસ જવા દીધા અને પછી પાણી પાયું એટલે થડનો કોરહાવો, બરોબર, જમીનજન્ય ફૂગથી આવતો હોય, પછી નેમોટેડ. અત્યારે ખેડૂત શું કરે, ઉપરથી છંટકાવ કરી દે, ઉપરથી છંટકાવ કરે, એમાં કોઈ રિઝલ્ટ મળવાનું નથી. આજ હું તમને વિગતવાર સમજાવે. જો મેઘાભાઈ, આ છે થડનો કોરાવો, અહીંથી મૂળ ખલાસ થઈ ગયું, જુઓ તમે.
એ તો છે.
પછી આપણે શું કરી કે સૈણા પીડા પીડા, પણ પછી આમાં પોષક તત્વો ઘટે, કારણ કે અહીંથી એ છોડ લઈ નથી શકતો. સમજ્યા જેવી વાત છે, લઈ નથી શકતો એટલે અહીં પોષક તત્વો ઘટે ને આ પીરો થઈને ધીરે ધીરે સુકાઈ જાય.
એ તો ના લઈ શકે ને.
પણ આમાં અટકી ગયું છે, એનું કારણ છે કે આમાં હજી પાણી પાયું નથી.
હા, પાણી પાયું.
ખેડૂત મિત્રો, આમાં પાણી આપેલ નથી. આને લગભગ વાય વાય અને 25-30 દિવસ થયા પાણી નથી પાયું. જો આમાં પાણી પાવે એટલે નેમોટેડ અને ફૂગ બે અટેક કરે, કાયદેસર છે. આ થડનો કોરાવો છે. અને કાલે નિલેશભાઈ પાણી દે ખેડૂતનો પ્રશ્ન આવતો, શેરણા હતા 5 નંબર જોરદાર, પછી પાણી પાયું, પાણી પાયું એટલે 70% શેરણા ફેલ થઈ ગયા. સીધો ફૂગે અટક કર્યો, થડની ફૂગ જમીન જન્ય.
પાણી પાણી પાય એટલે 2-3 દી મજા આવે કે ભાઈ શેણા સારા થઈ ગયા, સારા થઈ ગયા.
હા, એ તો દેખાય.
હા હા, તો મેઘાભાઈ હવે આનો તમને ઈલાજ બતાવું.
બતાય બાદ.
ફૂગનો પણ એ ઈલાજ થઈ જશે અને નેમોટેડનો પણ.
હા,
નેમોટેડનો 100% ન કહી શકાય નિલેશભાઈ, પણ એમાં 70% રાહત થાય. અને સહેલો ઈલાજ આ હું કહે, કારણ કે બધાય કહેતા હોય જૈવિક ઈલાજ, પણ જૈવિક ઈલાજ નિલેશભાઈ આવી ગયા પછી બહુ કામ ન આપે, કારણ કે આપણે બેક્ટેરિયા નાખી તો એ 7 દી સક્રિય થવામાં ટાઈમ લેતા હોય, બરોબર.
એ તો છે. એ તો તાપમાન લાગે છે ને બેટરીનું આ.
એટલે એ ઈલાજ આપણે ભાઈ ખેડૂતને નથી કહેતા. ખેડૂત મિત્રો, થાયોક્ઝામ લેમડા સાયપર જે મુંડામાં નિલેશભાઈ આપણે મગફળીમાં નાખ્યું હતું, કેવી રીતે નાખવાનું છે હું તમને કહી દઉં. ભાઈ કહે છે કે ભાઈ ખેડૂત કહે છે કે ખાતર નથી નાખ્યું, તો બે કામ ભેગા થઈ જાય.
હા, બે થઈ જાય.
20-20-0-13 નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર. સલ્ફર હું કામ એડ કરાવ્યું? કારણ કે સલ્ફર પણ એ ફૂગનાશક જ કહેવાય, કામ આપે છે ફૂગનાશકનું.
તો કામ આપે, સલ્ફર તો આપે છે.
તમારે એક થેલી 20-20-0-13 લેવાનું છે.
હા, બીજો હવે.
એની અંદર 500 ગ્રામ, અડધો કિલો કાર્બેનજેબ, મેન્કોજેબ, જે તમે સાપને પાવ નામે ઓળખો છો, બધી કંપની બનાવે, કંપની બદલે એટલે નામ બદલી જાય, બાકી આવતું હોય કાર્બેનજેબ, મેન્કોજેબ, કોઈ પણ સારી કંપનીનું એ લેવાનું છે.
હા, એ તો બને.
આ બે નાખવાની રીત થોડીક તમને સમજાવી દઉં, નકર ખેડૂત થોડીક ભૂલ કરતા હોય. હેઠે પસેડી પાથરી અને નાખી દે એટલે દવા બધી હોય પસેડી લઈ લે.
હેઠે પ્લાસ્ટિક પાથરવાનું છે, જે આપણે તાલપત્રી કે કોઈ પતરું હોય તો.
કોઈ શું હે ને એ વસ્તુ નાખવી પડે ને છે.
હા, તમે તાલપત્રીનો કટકો પછેડી ઉપર પાથરી એક થેલી 20-20-0-13ની નાખી, એમાં 1 લીટર થાયોક્ઝામ લેમડા સાયપર અને 500 ગ્રામ કાર્બેન જાહેબ મેન્કોજેબ નાખીને હરખાએ ભેળવી દેવાનું છે, હરખાએ.
સાપ પાવડર.
પછી જે આ તમારી 2.5-3 વીઘા જમીન છે એમાં બધે જમીએ ખેતર, બધે ખેતરમાં હરખું માપ જળવાઈ રહીએ એ રીતે છાંટી દેવાનું છે. પછી પાણી આપવાનું છે,
બીજે દે, ત્રીજે દે.
જેટલું વહેલું એટલું સારું.
હા ભાઈ, એટલે કહું ને આપણા
આમ નાખી જવાનું, આમ પાછું જવાનું.
ના બધું નાખી દઈએ ને તોય હાલે, પણ અહીંયા કાળજી એ રાખવાની છે ખેડૂત મિત્રો, તમે પણ ખાસ ધ્યાન રાખજો.
ના એમ એમ ના હાલે.
થાયોક્ઝામ લેમડા સાહેબ પર ઝેર ખતરનાક છે, બાળકોથી છેટું રાખવાનું, હાથમાં મોજા પહેરવાના છે, ટોપરાનું તેલ બધે ભૂહી લેવાનું છે, નકર ખંજવાળ આવે, બળતરા થાય.
મારે
ઘણા ખેડૂતને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા.
મને પોતાને જ કર્યો હતો
એ તો થઈ જાય, એ તો અમુક દવા નીકળશે. નહીં નહીં, કોઈ પણ દવા, આ તો ભલે તે મને સલાહ આપી બરોબર સાચી વાત છે.
અમને ખબર ના હોય ને, મતલબ એગ્રોથી કે
કોઈ પણ વસ્તુની સેફટી રાખો તમે, ના થાય એવું નથી.
હું જે આ તો તમને તો ખબર છે, હું જે કોઈ ખેડૂતને ભલામણ કરું ને આવી ચેતવણી તો આપી દઉં, નકર એને ખબર ન હોય. આજ ખેડૂતને ખબર ન હોય તો વર્ગે હાથે હું કે આમ જાય, પછી તો અગ્નિ ઉપડી જાય. એટલે
અગ્નિ. એટલે મને હું પોણી મુંડ આવ્યો તો કીધું આ ભલે આવ્યો, ખાવા દો એને.
અને બજારમાં મોજા જડે જ છે, એટલી કોઈ કિંમત નથી.
નહીં નહીં,
ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. પછેડી લઈ લેવાની છે, એની માથે પ્લાસ્ટિક તાલપત્રી ઢાંકી દેવાની છે, એની માથે 20-20-0-13 એક થેલી નાખી દેવાની છે, એમાં થાયોક્ઝામ લીમડા સાહેબ 1 લીટર અને અડધો કિલો સાપ પાવડર હરખું ભેળવી.
ભેળવા પછી તો ઉડવાનું નથી.
ઉડવા નથી પણ એની ખુશ્બુ ને બધું એટલું કાળજી રાખવાની, નકર નથી નાખવું.
નહીં ભલે એ એમ નહીં, મારી વાત સાંભળે. પાવડર આપણે પવન કે હોય કે આ ત્યાં ભેળવામાં આપણે
પાવડર નહીં, ઓલું લિક્વિડમાં આવે.
લિક્વિડમાં
લિક્વિડમાં આવશે ઓલું,
હા,
લિક્વિડમાં આવે
જે આ થાયોક્ઝામ લીમડા સાહેબ છે ને એ
પાવડર નથી નડતો,
એ છે ને.
લિક્વિડમાં આવશે. અને ખેડૂત મિત્રો બધાને ખાસ જણાવી દઉં, કોઈ પણ આપણે પછી ધાણા જીરું કે કોઈ પાકમાં દવા છાંટતા હોય 10 વાગ્યા લગી અથવા 10:30 લગી, પછી જે વૈસલો ગાળો આવે ને 4 વાગ્યા લગી ત્યાં ખોબરી જવું, ભલે બીજે દિવસ છટાય એમાં કાંઈ વાંધો નથી,
ના ના, આપણે રીતે માર શું લાગે
બરોબર. 4 વાગ્યા પછી એનું રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ આવશે.
ટાટે ટાટે પડે ને એ તો ગમે તે
હા, પછી ખેડૂત મિત્રો અત્યારે સણાનો એક બીજો પ્રશ્ન આવે નિલેશભાઈ, જાંબુડિયા થવા, પીડિયા થવા, એ રોગ અલગ છે, એ ઉપરથી આવતો છે, બરોબર. એટલે આ ખેડૂતને કીધું આમાં તો નથી જ, એ કંઈ કરવા નથી, પણ ઘણા ખેડૂતને એ પ્રશ્ન હોય તો એમાં મેટાલિક મેન્કોજેબ જે આવે છે એ 15 લીટર પાણીમાં 40 ગ્રામ એ નાખી દેવાનું છે, સાથમાં 12-61 નાખી દેવાનું છે, આ બે કરવાનું છે. અને એવું લાગે તો હુમિક નાખી દો, કૃષિ વીરવાળાનું આવે નિલેશભાઈ, બહુ જબરદસ્ત રિઝલ્ટ. આ 3 સાટ દેવાના છે. જો તમારે પીડીઓ અને જાંબડીઓ હોય તો આપણે નથી,
આમાં નથી.
આમાં નથી. કૃષિવીર નાખવાનું છે નિલેશભાઈ 15 લીટર પાણીમાં.
આ ગેરું હોય છે તને લાગે તો
આજથી કંઈક શેણામાં ખારેશ દેખાણી છે.
આમાં હે ને ગેરોનો ભાગ હોય એટલે અમને લાગે
ગેરુનો ભાગ નથી ને, સાંભળો મારી વાત. આ છોડવો જમીનમાંથી ઘણા ખેડૂતનો પ્રશ્ન એ છે કે અમે તો જમીનમાં બહુ ખાતર નાખ્યા, બધી પ્રકારના નાખ્યા, પણ જહમતભાઈ જ્યાં લગી આપણું મૂળ એને આપણે
મારી
હમ
ખાતરમાં નાખી દો, એ છોડનું મૂળ જ નથી લઈ શકતું, તો છોડમાં અહીંયા
હા, આ ખંજોર આવી કઈ દવા?
થાયોક્ઝામ લેમડા સાયપર
હા, લીમડા સાહેબ, લીમડા સાહેબ કોરો કોરો કહેવાય ને.
ના ના એ અલગ આવે. જો આ ખેડૂત મિત્રો એક તમારે બીજી ઘણા ખેડૂતને ખબર ન હોય, એ ક્લોરો સાયપર આવે,
હા, ક્રોર સાહેબ પર આવે ને એમાં ઝેર તો આવે જ છે ને.
ઝેર ખતરનાક,
હા, તો એ મારે પાવું છે આજકાલ. કેમ થાય ધાણામાં?
ધાણામાં સુકારો છે.
કાંઈ નથી તોય પાવું છે.
જો એ ક્લોરો સાયપર છે ને એ એક જમાં કામ આપશે, કેમાં?
હા,
નેમોટેડમાં.
અને એમાં તો પછી એમાં એ આખી જીવત પાકે કાં લગી ખાધા કરે ને
એને કંઈ ન આવે. તમારે એના ભેગું જો નાખવું જ હોય ધાણામાં તો તમે ફૂગનાશક કોઈ સારું આપી દો, જેમ કે સાપ પાવડર છે, મેટાલિસી મેન્કોઝેબ છે.
એ પછી એ ભલે ને આને ભેગું થાય,
હાલે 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 હાલે.
પણ આ તમારે છેલ્લેથી પહેલે લગી તમને લાભ મળે.
પણ ભાઈ જહમતભાઈ મારી વાત સાંભળો, તમે જો જરૂર ન હોય ને તો આ તમે કીધું ને
આમાં જરૂર પડવાની જ છે. હું પેલે છેલ્લે લગી એટલે જરૂર પડે.
ક્લોરો અને થાયોક્ઝામ લેમડા સાયપર એ ખતરનાક ઝેર છે, આપણી જમીન માટે બહુ ખરાબ છે આપણે, કારણ કે આ જમીન છે
ઝેર છે જમીન માટે બહુ ખરાબ છે, જરૂર હોય ને ત્યારે જ આપવું પડે.
સારો ચોમા ન થાય,
ને તમે ખેડૂત મિત્રો આમાં આપણી મિત્ર જીવાત ઘણી હોય,
એટલે એના હિસાબે જરૂર હોય ને ત્યારે જ એનો ઉપયોગ કરવો જોઈએ. બહુ ઝેરી કીધું.
અમુક
બહુ એનો તો સહેલો ઈલાજ હોય.
સારો જીવાણુ હોય મરી જાય તો પછી નુકસાન.
આપણે આમાં મિત્ર ફૂગ હોય, મિત્ર જીવાત હોય, મિત્ર બેક્ટેરિયા હોય, તમે આ પાહો ને
હવે આમાં માને હોય બે છે કાંઈ પછી છેલ્લે લગી કે ફૂગઈ નહીં આવે.
ના ના એનાથી એ ફૂગને એને કાંઈ લેવા દેવા નથી. ફૂગનાશક તો આ જ છે, કાર્બન જેબ મેન્કોઝેબ જે સાપ પાવડર ને એ છે.
હા,
એટલે મારી એવી સલાહ છે, જરૂર ન હોય તો એની જગ્યાએ તમે નિલેશભાઈ, હું અત્યારે સણામ બધાને ખાસ સલાહ આપું છું કે ઝીંક સલ્ફર પાઈ દો પાણી સાથે. ઝીંક અને સલ્ફર ફૂગનાશકનું કામ કરે.
આના ભાઈ
મારી વાત સાંભળો, હવે સણા જે આવતે કે કંઈ વાવેતર કરો ને તમારે વાવેતર પાયામાંથી જ ધ્યાન રાખવું પડશે.
અને એક.
પાયામાં તમારે સાપ પાવડર નાખી દેવાનો છે, બરોબર? એટલે એ ફૂગનાશક ત્યાં થઈ ગયું. આ નેમોટેડ હાટું નિલેશભાઈ ખાસ બેક્ટેરિયા જે આપણે વાવતા હોય ને તો અહીંયા જ જો નાખી દે તો જ નેમોટેડ કાબુમાં આવશે.
નહોતું.
આ સણાની માહિતી કેવી લાગી? તમારો કોઈ પ્રશ્ન અલગ પાક વિશે હોય તો ખેડૂત સાથે ચર્ચા કરશું, એની હારે વિચારણા કરશું, શું એનો ઈલાજ હોય તે વિડીયો માધ્યમ દ્વારા આપતા હોય. અને આ વિડીયો ખાસ કરીને તમારા સગા સંબંધીને શેર કરી દો, જેથી તેને પણ આવા આ તે કોઈ પણ પાકના રોગ હોય તો તેને પણ માહિતી મળતી રહે. બસ, તો મળે છે પાછા અલગ માહિતીના વિડીયોમાં. અત્યારે બધાને હર હર મહાદેવ, જય માતાજી.